Vadodara શહેરમાં ગઈકાલે પડેલા સતત વરસાદને પગલે એસએસજી હોસ્પિટલ જેલ રોડ ખાતે પાણી ભરાઈ ગયા હતા, જેને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. વડોદરા શહેરમાં ગત મોડી રાત્રે વરસેલા જોરદાર વરસાદને કારણે સમગ્ર શહેર જળમગ્ન બન્યું હતું. શહેરના મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યારે વડોદરા શહેરના સયાજી હોસ્પિટલની પાછળના જેલ રોડ ઉપર પણ વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાઈ પડ્યા હતા, તો કેટલાક ટુ વ્હીલર વાહન ચાલકો બંધ પડી જતા ટુ વ્હીલર ચાલકો ભારે હેરાન પરેશાન થઈ ગયા હતા. ચારે બાજુ પાણી ભરાતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી.
જે રોડ પર જે પાણી ભરાયું છે એના માટે સોશિયલ મીડિયાના માધ્યમથી માહિતી મળતા અમે અમારી ટીમ સાથે અહીંયા આવેલા છે. પ્રોજેક્ટની ટીમ છે અને વોર્ડના એન્જિનિયર પણ આવી ગયેલા છે. હવે જે આ પાણી એસએસજી થઈ અને વિશ્વામિત્રી નદી સુધી જાય છે, આમાં ક્યાંક વચ્ચે અડચણ આવી હોય એવું દેખાઈ રહ્યું છે પ્રારંભિક રીતે, એટલે બીજી સાઈડ પરથી મશીન ડિપ્લોય કરાયું છે. મશીન આવ્યા પછી કાંસને કાંસ ખુલ્લો કરી અને પછી જોવામાં આવશે અને પાણી કાઢવાની કામગીરી કરવામાં આવશે.
અ, પ્રાથમિક ધોરણે શું લાગે છે, શાનાથી આટલું બધું પાણી ભરાઈ ગયું છે? શું પાણી?
પ્રાથમિક ધોરણે એસએસજી હોસ્પિટલથી આ લાઈન વિશ્વામિત્રી નદીમાં જઈ રહી છે. વિશ્વામિત્રી નદીમાં જતાં જે ડાબી બાજુ આપ જોઈ શકો છો, જે નવી કમ્પાઉન્ડ વોલ બની છે એમાં ક્યાંક ને ક્યાંક પાણી અટક્યું છે એવું પ્રારંભિક ધોરણે જણાઈ આવેલું છે અને મશીનથી હાલમાં કામગીરી કરીશું એટલે એનો જે પ્રોબ્લેમ છે એ ખ્યાલ પણ આવી જશે અને શોર્ટ આઉટ પણ કરી દઈશું.
હવે આગળ આપણે શું કરીશું આના માટે પ્રાથમિક ધોરણે?
આ મશીન મંગાવેલા જ છે, બીજી સાઈડ પરથી અકોટાથી મશીન નીકળ્યા છે. મશીન આવે એટલે અમે કામગીરી શરૂ કરીશું. એની અંદર પ્રારંભિક ધોરણે એક નવો કાંસ કરવાની જરૂરત જણાય છે રોડની બાજુમાં, તો રોડની બાજુમાં જે કાચો ભાગ છે ત્યાં એક નવો કાંસ કરી અને આ પાણીને નદીની અંદર ડાયવર્ટ કરવામાં આવશે.
કારણ કે હજી બે દિવસ વરસાદની, ભારે વરસાદની આગાહી છે, તો બીજી કઈ જગ્યાએ આવી રીતે કામગીરી કે શું કે?
વડોદરા શહેરમાં આપ જાણો છો એમ ઘણા બધા નીચાણવાળા વિસ્તાર છે, ઘણા બધા જે રોડના ગ્રેડિયન્ટ છે એ પણ નીચાણવાળા છે, એટલે ટોપોગ્રાફી મુજબ કેટલાક જે લોકેશન છે સોસર જેવા લોકેશન છે. આ બધી જગ્યાએ આપણી વરસાદી ગટર પણ ઉપલબ્ધ છે, પણ વરસાદી ગટરના એક ચોક્કસ ડાયા હોય, એની એક ડિઝાઇન હોય, આ ડિઝાઇન કરતાં વધુ માત્રામાં વરસાદ આવે એવા સંજોગોમાં વરસાદનું પાણી સ્થળ પરથી ઉતરતા થોડો સમય લેતો હોય છે. આ જે વસ્તુ છે અને આ જે સ્થળો છે એ સ્થળો વર્ષોથી સોસર મુજબના છે અને આ માટે ઘણી બધી આપણે કામગીરી હાથ ધરતા હોઈએ છીએ, પ્રોજેક્ટ લેવલથી બી કરતા હોઈએ છીએ અને વોર્ડ લેવલે બી નાની મોટી લાઈન જે નાખવાની હોય, કરેક્શન કરવાના હોય એ આપણે કરતા હોઈએ છીએ. આગામી ચોમાસુમાં જે રીતે આપણે વડોદરા શહેરમાં જે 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 વિસ્તારમાં પાણી ભરાતા હતા એ વિસ્તારોમાં માણસો દ્વારા કચરો હટાવવાનો અને નાની મોટી અન્ય કામગીરી કરી પાણી હટાવવાની કામગીરી કરતા હતા. હાલમાં પણ જે છેલ્લા બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને જે આજે રાત્રે વધુ માત્રામાં વરસાદ પડ્યો છે, લગભગ રાત્રે નવ વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધીમાં શહેરની અંદર જે દોઢથી બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, એમાં દક્ષિણ ઝોનમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે અને ઉત્તર ઝોનમાં વધુ વરસાદ નોંધાયો છે. એટલે એવા સંજોગોમાં જે પાણી ભરાયા છે એને પાણી કાઢવાની કામગીરી હાલમાં પાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલી છે અને અમે રાઉન્ડ the clock team છે. સાથે સાથે આપને એ બી જણાવીએ કે આજવાને પ્રતાપપુરા પણ અમારી ટીમ ડિપ્લોય થયેલી છે અને ત્યાં આગળ સ્ટેન્ડ બાય ડ્યુટી ઉપર, નાઇટ ડ્યુટી ઉપર માણસો હાજર છે.